આ તરફ જ્યારે આવકવેરા વિભાગે દરોડા પાડી માર્કેટમાં ગરમાવો લાવી દીધો છે, ત્યારે ગત સવારથી જ કડોદરાની ઐશ્વર્યા ડાઇંગ મિલ અને ડુમસ રોડ પર ઓફિસ ધરાવતા કોલસાના ત્રણ આયાતકારો સહિત બાર જગ્યા પર દરોડા પાડ્યા હતા. તમામના વ્યવહાર કરોડોના હોવાની હાલ શંકાના દાયરામાં છે. સુરત જિલ્લાના વરેલી ખાતે આવેલી ઐશ્વર્યા ડાઇંગ મિલ ઉપરાંત કોલસાના મોટા વેપારીઓ એવા એસ એન ટ્રેડલિંગ, તરણજોત કોગ અને આદર્શ કોલ પર ડીઆઈ વિંગના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તેઓ પાસેથી કોલસો ખરીદનાર અને વેચનાર વ્યક્તિઓને ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. આ તપાસ કરવાનું કારણ એવું છે કે ઇન્કમટેક્સ ડીઆઈ વિંગે થોડા સમય પહેલા પાડેલા દરોડામાં કોલસાની ખરીદ વેચાણની વિગતો મળી હતી. તેમાં મોટા ભાગે રોકડમાં જ કોલસાની ખરીદી કરવામાં આવી હોવાના પુરાવા મળ્યા હતા. તે આધારે ડીઆઈ વિંગ દ્વારા વિગતો એકત્ર કરવાનું શરૂ કરાયું હતું. ખાસ કરીને સુરત શહેરમાં કોલસાના મોટા વેપારીઓ કોણ છે તેની તપાસમાં એસએન ટ્રેડલિંગ, તરણજોત કોલ, આદર્શ કોલનું નામ બહાર આવતા ગતરોજ વહેલી સવારથી દરોડાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. હાલ તો ટીમ દ્વારા જરૂરી દસ્તાવેજ કબજે કરવાની સાથે કેટલા રૂપિયાની ચૂકવણી રોકડમાં કરવામાં આવી છે તેની વિગતો એકત્ર કરી રહી હોવાની વિગતો જાણવા મળી છે.